બહુ મોટો મહિમા છે, બીજો પાયો છે. ગુરુની સામે બેઠા પછી, અલખના અંજવાળે બેઠા પછી વચન દઈ દીધું એટલે પ્રાણ વયો જાય પણ વચન ન જાય. આપણા પંથકમાં એવો દાખલો બન્યો છે કે એકવાર વચન દીધા પછી એવી ઘટના બની ગયેલી છે હમણાં જ હજી થોડા વર્ષો પહેલાં જ, કે એક જગ્યાએ બાર પોરો પાટ હતો અને એમાં જતી સતીને બેયને વાયક મળ્યા. બંને જણાએ વાયકને ઝીલ્યા, વાયકને વધાવ્યા, હા પાડી દીધી. આજ સાંજના બરાબર પાંચ વાગે ગતગંગાનું હામયું હતું અને એમાં એનો એકનો એક દીકરાનું મૃત્યુ થાય. અહીંયા બરોબર વચન લઈ લીધું, આ બાજુ એના દીકરાનું મૃત્યુ થયું. હવે કરવું શું? જો વચન નિભાવા જાય તો દીકરાનું મળદું એમનેમ પડ્યું છે. એટલે બે જણાએ નક્કી કર્યું કે હવે દીકરો તો વયો ગયો, એ પાછો આવવાનો નથી, પણ આ વચન ચૂકાય નહીં. એટલે બંને જણા પાટમાં જવાની તૈયારી કરે. ગામના બધાને કીધું કે ભાઈ તમારે આ દીકરાને અગ્નિ સંસ્કાર કરવો હોય તો કરો, બાકી મારે મારા અલખ ધણીનો વાયક આવ્યું છે એટલે હું વચન ચૂકીશ નહીં. બંને જણા બાજુના ત્રીજા ગામમાં પાટ હતો અને બરોબર હામૈયા થયા અને અહીંયા પાટ શરૂ કર્યો ને જોત પ્રગટ કરી, અહીંયા જોત પ્રગટ કરી ત્યાં અહીંયા દીકરો પાછો બેઠો થયો. આ છે વચનનો મહિમા. આ આ ઈ ધારામાં છો તમે બધા, તમે આ ધર્મને વરેલા છો મારા બાપ.